કડાણા ડેમમાંથી પાણી છોડાતા શહેરા તાલુકાના ગામમાં આવેલા ખેતરો ફેરવાયા નદીમાં. પંચમહાલના શહેરા તાલુકાના છેવાડે આવેલા જૂના બિલીથા, પાકરિયા, સાદરા, ખરોલી ગામ સહિત અન્ય ગામમાં કડાણા ડેમમાંથી મહિસાગર નદીમાં લાખો ક્યુસેક છોડવામાં આવેલ પાણી ખેતરોમાં ઘૂસી જતા સ્થાનિક ખેડૂતો ચિંતિત થઈ ઉઠ્યા હતા. મહિસાગર નદી કિનારે આવેલા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. ખેતરોમાં મહિસાગર નદીના પાણી પાંચ ફૂટ કરતાં વધુ ભરાઈ જવા સાથે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું હતું.
આટલી પકડા છે.
જોકે જૂના બિલીથા ગામની ડેરીથી નદી તરફના રસ્તા પર પણ પાણી આવી જતા અવરજવર બંધ થઈ ગઈ હતી.
તાર જવું છે? ના જવાય.
મહિસાગર નદી કિનારે આવેલા ખેતરોમાં પાણીનો પ્રવાહ પણ ઉતરવાની જગ્યાએ ધીમે ધીમે વધી રહ્યો હોવાથી ખેડૂતનું મહામૂલ્ય ડાંગર, મકાઈ સહિતનો અન્ય પાક ડૂબી ગયેલ જોવા મળી રહ્યો હતો.
લાગે. થોડાક લગન આય.
ખેતરોમાં પાણી ભરાયા હોવા છતાં ગામની પરિસ્થિતિનો તાગ મેળવવા તંત્રના અધિકારીઓ નહીં આવતા ખેડૂતોમાં તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો હતો. ખેડૂતોમાં પાણી ભરાવાના કારણે ખેડૂતોના મહામૂલો પાક મકાઈ, બાજરી, દિવેલા, તમાકુ તેમજ શાકભાજીને નુકસાન જવાની શક્યતાઓને લઈને પાકના નુકસાની અંગે સર્વે કરાવવા આવે અને તેનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી અસરગ્રસ્ત ખેડૂતોએ માંગ કરી હતી. કડાણા ડેમ અને પાનમ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી હોવાથી મહિસાગર નદીમાં તબક્કાવાર પાણી છોડવામાં વધુ આવી શકે તેવી શક્યતા હોય ત્યારે આ ખેતરોમાં હજુ પણ મહિસાગર નદીના પાણી વધુ આવી શકે તેવી શક્યતાઓને નકારી શકાય નહીં. ઘણા બધા ખેડૂતોએ અનેક આશા અપેક્ષાઓ સાથે ખેતી કરેલ, પણ કુદરતી આફત સામે ખેડૂત લાચાર બન્યો હતો. સંબંધિત તંત્ર આ ગામના ખેડૂતોની મુલાકાત લઈને ખેડૂતોનો જે પાકનું નુકસાન મહિસાગર નદીના પાણી ભરવાથી થયું તેનું યોગ્ય વળતર વહેલી તકે મળે તે માટે સર્વેની કામગીરી વહેલી તકે શરૂ કરે તેવી આશા ખેડૂતો રાખી રહ્યા હતા. રાજ્ય સરકાર પણ આ ખેડૂતોની મદદે આવે તેવી માંગ અહીંના ખેડૂતો કરી રહ્યા હતા.
હાલ બિલીથા, બોરડી, સાદરા, નાથુજીના મુવાડા આ ગામો મહીસાગર નદીના કિનારે આવેલા છે. મહીસાગર નદીના કિનારે આવેલા ગામોની અંદર ખેડૂતોએ ડોગર, કપાસ, અળદી, મગ, શાકભાજી આવું બધું વાવેતર કર્યું હતું અને આ વાવેતર કરવા માટે ખેડૂતો પોતાની વાલીમાં વાલી રકમ પણ મૂકીએ વ્યાજે પૈસા લાવી અને ખેડૂતોએ ખેતી ઊભી કરી અને ખેતી ઊભી કરતાં મહીસાગરનું ચારથી પાંચ લાખ ક્યુસેક પાણી છોડવાથી આજની તારીખમાં આ ખેતીનો નાશ થયો. આ જમીનોની અંદર પાણી ભરાઈ ગયેલો હ, બરાબર. એટલે ખેડૂતને અત્યારે કોઈ જીવવું કઈ રીતે અને પહેલાં તો પશુઓ માટે ઘાસ લાવવું કઈથી, ઘાસનો મોટો પ્રશ્ન. એટલે.
મહિસાગર કિનારે આવેલી અમારા બધા ખેતરો છે, એની અંદર પાણી કડાણા ડેમમાંથી છોડ્યું. સાદરા, બિલીથા, બોરડી, રામગઢી, બાકરિયા બધા ખેડૂતમાં પાણી બધું ભરાઈ ગયું છે. મકાઈ, ડાંગર, દિવેલી, શાકભાજી બધું અનેક પાકનું નુકસાન થઈ ગયું, બધું બેટ ફરી ગયું, જળ જળ બંબાકાર થઈ ગયું છે. તો હજુ બી પાણી આવવાની શક્યતા છે, એટલે કશું વધવાનું જ નથી, ઘાસય ઢોરણ માટે વધવાનું નથી. તો અમારી એવી બધાની માંગ છે કે જલ્દકાર બધું સર્વે કરાવે અને અમારી સરકાર અમારી અમુક કંઈક જોવે તો અમારો કંઈક થાય ઉદ્ધાર ફરી દિવાળી લગન એમ. અમારું પાક નુકસાન બહુ જ હોય એટલે અમારી સરકારની એવી માંગ છે કે જલ્દી ક- ક- થાય એવી સર્વે કર અને એવું અમારું થાય. મકાઈ, ડાંગર બધું બહુ નુકસાન થયું છે. તો અત્યારે ખેડૂતને કોઈ આરો જ નથી. ગા- ભેંસો નાખવા માટે, ગાયો નાખવા માટે ઘાસ બી રહ્યું નહીં, બધું પાણી ભરાઈ ગયું એટલે ખલાસ થઈ ગયું. આ તો કોરું થશે બે ત્રણ દિન એટલે બધું કોઈ કોઈ જવાનું એમ. તો અમે શું કરીએ હવે એમ? પાક નુકસાનનું અમારું કંઈક સર્વે કરાવો એવું અમારી માંગ છે સરકાર જોડે. માછી વિષ્ણુભાઈ પુનાભાઈ.